કાકા.
હા.
હા, ભાઈબંધને બોલાય કે નહીં?
છે ભાઈબંધ?
તમારા ભાઈબંધો.
મારે એમાં ચો ખજું ખબર પડે તું ભાઈબંધ ને ભાઈબંધ કરીશું ને જા બોલાતા હતા ને તું જા.
હા, બોલે આવું.
હા, તો આવજે પાહો.
સારું. લે, તો માતારે આમ બોલાય છે.
હવે રોમનો કોઈ હા હું તો નહીં.
શી ખબર.
એટલે આવો આવો.
લે આવો.
આવો આવો.
તો માતારે અડધી રાતે.
આવો આવો, આ બે મતલબ.
હા, ના, અમે ખુરશી બેસીએ.
એમ બે બધું બે તમારી બે.
તો માતારે બોલાયા તે.
આ છોકરાને પેલું શું હોય, શું કોઈ જન્મદિવસનું કોઈ હોય ને, આ નવું કોઈ કાઢને સિસ્ટમ.
બર્થડે.
અલ્યા, તાન ખોટો ખર્ચો નહીં આ તો.
આ બધો આપણા જમાનામાં જો હતું આ બધું.
ના ના,
પણ આ જમાનામાં છોકરા હવે કે મારે કેક લાવવી છે, મોગાઈ કેક.
લાવ હળો તાન ખાઈ નાખી લાવ.
છોકરા ચો આવી છે, છોકરા લેવા ગયા હે.
અલ્યા, તાન તમ પ્યારથી તો બોલાવાના આવે તાને. ઓય, હું ખાવા બેઠો તો ઊભો થઈને આવ્યો.
ખાતા ખાતા ઊભા થઈને આય મને ટોકો પાડવા આયા, બોલો.
એવું થયું?
તાને
તાન તમારો છોકરો આવ્યો તો હું તો ખાતો કે મારા કાકો જલ્દી બોલાવે. તમે હું કહું શું થયું તારું અમને?
મોબાઈલ કીધું કોઈ બીજું શીખશું.
તાન મુએ ચમચ્યો યાર.
ના રે, આ છોકરાનું તો હતું, હા, કેક કાપવાનું.
મને હચી ઊંઘ લાગી.
પણ એવું
તે હવે લાયા નહીં તો હવે કેટલી વાર કરશો? અંધારું થાવ હવે તો.
હવે આવતી છોકરો જ્યાં બોલાબા ઓય બે હો તાંપુ પાણી પાણી પીશો કોઈ?
બોલાવા જોઈએ મેરે બધા. હા, તમે બેહો. લા પોપડા બોપડા લાવે તો ફૂલાઈ જાય.
પાણી તો નહીં પીવું, પણ ફુગ્ગા ફુલાવાનો જ લાવ, ફુલાઈ ગયો.
હા,
તો તમારે ના પીવું કોઈ મારે પીવું હોય
ફુગ્ગા ફોલામાં કશું કેક જ નહીં આવી.
તમારે પીવું હોય
તાણ.
લેતા
પાવો લે તમે અમને પાવો. આ બીજ મળશે પાવો.
હોવે
અલ્યા ઊંઘી રહ્યો તો ત્યાં ઊંઘમાં જગાડી હેડાડે અમને કાઢો
પા ચરુ કરવાય નહીં રે.
એવું.
તાણે.
હોવે એ આઠા મોટે આવતા રે. હા લ્યો.
હા,
હોવે પાછું કોકનું તો હરામનું ખાવા વાળો બહુ છે.
એટલે
શું ખોદો હો?
હા, કશું કોઈ નહીં.
શું ખોદો બે જણા? પૂછો નહીં.
ચોકન કદારી લઈને આવ્યા છે ખોદિયા નહીં.
ઓય
હમ
આ કદારી પાવડો આલ્યો તો વળી ખોદો
તમારે તો કદાળી પાવડા ની જરૂર હે? તમારે તો હાથ જ પાવડા જેવા કદાળી જેવા હે.
એ તો તે એ તો આખો દાડો મજૂરી કરાય.
તે હોય જ નહીં તો જી ખાઈ હ તાણે.
આખો દાડો છે તમે કદાચ જેવા દાંત હોય ને.
હવે બાબુજી પાણી.
અને સ્પેશિયલ ભેંસ લાયો જી ખાવા.
હા, હું પેટ લાવ્યો છી.
હા, એ તો કે કોઈ પણ આ
હે,
હા
તો શું લાયા ખબર?
હા હા,
બકરી લાઈન બોધી સીલે.
એ ભોડા, આ બકરી હે? આવડી મોટી ગાય તું નહીં પાડતો?
આ તો
આ તો તમારું વાગણું હોય
આ તો તારી,
અલે આ ગાય ભી જો
આ છે તમારી.
પાઘડું આલ્યું છે
તાણે.
હેલે
કોણ ને
હા,
ઓય
આ
એ બબુરા, આ તો અમારું હે.
શું છે?
લ્યો
મારો ઓડિયો.
અલે ભાઈ ભાઈ તું મારો નહીં, તારી મારી ગાય.
તે
હે હે ભાઈ, હા, મારો ઓડિયો તો કે
ચાકરી કરે એ અને મફત ખાવાનું તારે.
આઈ ગયા લ્યો.
લ્યો
લાવ હળો કેક બેક ચાલ લાવશે યાર, મોડું થાય.
અલે ભાઈ મફત નહીં ખાવાનું હો, પૈસા લઈને ખાવાનું.
હા, છોકરો ચાય કેટલા લે ફોન બોન કરો, ફોન નહીં મારા જોડે. કેટલા રહ્યો છે એવો છોકરો હવે?
પૂરો તમારો છોકરો ત્યાં ફોન નહીં તમને લઈ આલી કરતો એટલે
આમ તો ખાલી ખાલી નહીં બોલાય એમને.
ઓ મજાક ના કરતા બાપા.
ખાવ નહીં બોલાયા, છોકરો આવે.
ઓવે હસી રહ્યા એટલે કહું.
મને એવું લાગે.
એટલે કમા હેડી લે ને કાં તો ભાઈ હું તો પૂછ્યા મારે.
અલા બેહો, એવું નહીં આવે પટકન 2 મિનિટ બેહો.
કાચર જ નહીં કર્યું ને?
ના ભલા મોણા શી વાત કરો?
તેમ તે આપણે હમણાં આવતા નતા કોઈ કે લાય ને આ મોહલે બધાને બીવડા વગર લાવ કે.
કાચો નહીં કરી તોય ઊંઘમાં લાગે તમે જીવન.
હા, ઊંઘમાં નહીં, ખાવા બેઠા હતા અને રોટલાની સાબી લઈ મેચી અને તમારો છોકરો આવ્યો.
હોવે તાન. હા, એવું
હોવે, હેડો કે મારા કાકો બોલાવે હે. લ્યા મોટું અમને કોઈ હા બા ચર્યો શું
મને કોઈ બોલે.
કોઈ હાથ ચડે એવું નહીં મને તો.
તાન
પણ આ કેક નું બધું હતું એટલે બોલા બધે.
આ તો મોદા મોદા બોલી રહ્યો ને.
તમને કોઈ થયું હોય?
મને કશું નહીં, શું થાય?
ઓય શું કરો?
એ શરદી થઈ ગઈ, આ મચ્છર ખાઈ ખાઈ.
અલ્યા બુડો બૈરાની જો ઘરમાં શેકણી નહીં પડી ખેંચો કે પાછા પડી.
હા, છે તો કી.
અરે લાલબાઈ
ઝાટકા ભેગો હાસ્ય કરીને
તાણે
ના હવે ભાઈ હળદર પેલું નહીં ગરમ કરીને પીતા એવું કરે ને.
હોય.
ના ગોળનું ઢહું
હા, એ તને ટહું.
કહો એ મટી જાય.
તાણે હોત ને.
હળદર બમ.
કાલ તો વાસણ હતા, કાલ એવું જ કરવું પડશે.
કાલ નહીં લ્યા. પૈસા પૈસા લાયક નહીં લાય.
આપણે ક્યાં ખબર હતી આવી?
પણ પૈસા વગર તો નામે જ પડતા.
એટલે બાબા પૈસા પૈસા લાયક નહીં, તું લાયો નહીં. એટલે પણ હું તો હેવી આવ્યો એમ.
હું તો ઊંઘી રહ્યો તેમ મને શું ખબર હોય.
એમ કરો, સવારથી ઓછીના માગી લે.
લઈ લો તે, લઈ લો.
નશા છે
હા બોલો ને.
પૈસા હોય તો હાલો ને ઉછીના.
અલ્યા તાર જબર કરી.
ચમ?
પૈસા હતા પણ લઈ ગયો છોકરો, કેક લેવા લઈ ગયો બધા.
અલ્યા પણ તમને ખબર તો પડે કે નહીં કે મેં છોકરાને કીધું હોય બોલાવો બધાને જ્યાં તે નહીં કોઈને પૈસાના જરૂર પડે તો હાલવા ખર્ચો કરવા તો રાખ્યા છે ઘરમાં.
એમાં મને શી ખબર પડે કે મારે જોવો તો મારી દે પૈસા. પણ છોકરો લઈ ગયો, પણ બચાવી ગયો છોકરો લે કેક.
હા હેડો તો સમજ છે નહીં પછી.
હા એવું રાખો. અલ્યા
અને આ તો શું ખબર
ખોટા ખાયા હલ્યા.
એવું થાય.
પૈસા પૈસા લાયા નહીં કે પૈસા આલજો, મેલવા નહીં પણ લેવા તો હોય.
હે શું બા?
હા
એટલે કે ડોશી નહીં હાલતી એટલે મજૂરી માગો એટલે કહું.
એટલે વાત ના કીધી, આપણને કોઈ બીજું નહોતું હોય શું? એટલે પૈસા તો આપણે શી
હા, પણ લઈને આવાય તાન પૈસા ચોક જવાનું રાતનું તો
હે શું માજી,
પણ રાતના કોટના કરો મુજામાં એ ઘરમાં મિલ જાય આપણને.
કેટલી વાર આવે પછી
હે શું માજી,
હા
કંટાળ્યા યાર.
તમારા ઘરે તમારું ચાલે ડોશીનું ચાલે
મારું જ ચાલે, ડુસુનું ચમ ચાલે?
તો તે પૈસા કેમ ને લાય?
તમે લાયા
અમે ઊંઘી રે.
તો પાસે લ્યો કુમતારજી
હમ
તમે શું કરતા? તમે હું કરે આ જગાડ તો કહું તો મને તો શું ખબર હોય કે મને તો જવાનું છે.
તમે લાયા? હા તમે ચો છે બતાવજો.
હવે તો આયા આ રહ્યા. એ તો હમણાં તો આ જાણા વખત આ ખબર પડે.
એમ કરો ને,
હવે તો કન ડોશી પટાર ખોલીને હાલ તાને.
હોય જ ને. ને ચાલુ આવશે
હવે
હા
એમ કરો
શું કે હે?
તાને.
કુમતાજી કે તમે હાલતા આપણે હાલતું
હા, એ તો બાઈક પાઈ રાઈ રાઈ થઈ ગયું લ્યા.
હે
માતા ચોક ભાઈ બાઈક પાઈ રાઈ રાઈ થઈ ગયો.
આઈ જીધું?
અમુક કોઈ આવી ગયો.
હા હા એ કેવડી હે?
હવે આ તો હશે. હા, લેવા ગયો મને શીખર ચેવડી જાય ચેવડો ને.
હા, કેક તો ચેક નહીં લાય.
હા, ખબર નહીં, મને લેવા ગયો છોકરો જો આવ્યો નહીં.
લેટ બો નહીં.
સાચી જો ખાવાનું વસ્તુ તો ભાઈ લગી લગી હોય. હા,
તા નહીં તો ખાર વસ્તુ બાબુજી
હા,
એ તો કઈ થાળીઓ ભરી ના હોય.
ઉકેલ તો આવો હો, ચિંતા ના કરતા તમે.
એટલે ધરમના કોમમાં ઢીલ નહીં રાખી એમ.
પણ આ છોકરો જેટલે ગયો મને ખબર નહીં, બચો જ્યાં કહેતો હતો.
કદી ખાતી નહીં, આ તો બમ્બલા જેવું
હા, ચીરી બેઠો ને એટલે કાંટા તો ચૂંટ મારી નાખી કેક મોટામાં કાઢી દે.
આમ માથે ના પડે. ખાવું આપડે બધા.
હા,
હવે કેટલી વાર હોય ગયા.
નશાજી ઓકે, ધામ ધૂમથી કરજો. હા, ઓમ બોકડા બોડા બધા ફોડા લાયા ને
હવે તને બોલાય
ઓહો, બધું મગાવ્યું હો. હા, ચારનો જ્યો આયા કેટલે
એમ ને? હાલો હાલો.
અને ટેટા પેલા આમ કરીને ટેટા પણ બુમલી ફૂટે રહ્યા.
રહ્યો હીરે?
લાયા
લાયા
હા, એને બધું આલે પૈસા પૈસા ચિયો લાવે છે બે રહ્યો.
મારે છે બર્થડે બર્થડે કરવા પૈસા આલે. અહીં પેલા મારો છોકરો ખબર હે, પેલા ગેમમાં ઓનલાઈન ગેમ રમવાનો પેલો હતો, એમાં માગવા જાય નતા આલે કે ના પાડી છે.
તમે. હા હા, ઓય ઓછા નહીં પાસ.
ત્યાં તો નતા.
સુમાઈ તમને મેં પાસ આલ દીધા ખબર હે એ રહ્યા.
ઓવે ઓવે, આ તો ઓછા નહીં પાસ.
ના ના, સોમા જેવું નહીં ભલા મોણા,
હવે તાને
હા
તમારે તો હતા નહીં. આ પગાર આવે ને ડેરી તેમાં આલ્યા હે.
હા, એ
તારે
ના તો શું હાલ છોકરા વગર તમારે છે કશું વાંધો નહીં.
એટલે રહ્યો લે આએ
ખાવાનો ટાઈમ થઈ ગયો. મારે તો ડોશી કે બૂમ પાર્ટી છે લે.
હવે આટલી ચકરી કેકની પરસાદ લેવાની અને અડધી રાત થઈ પેટમાં ઉંદેડા બોલે.
તાન તાન
તારે તો ના તારા બાનું હોય તાન.
પણ આ શાંતિ શાંતિ કહેવરાયું હોય કે હાર્યું આવું છે, કેક મગાવ્યો
એમ કરો
હે
છોકરાનો તે હેડો.
વાપર્યું,
એ નશાજી એમ કહો તા સવારે મન ચકાજી હું કહેજો.
ના
એટલે એ સવારમાં કોઈ રાખે
એટલે
કેમ
એ તો ઓગણી બધું ભોય જાય, જીભે કરીને ચાટી લે.
તો બગડી જાય હવારે તો.
કશું વાંધો નહીં, આપણે કઈ ચાકી
ઓ
એમ કરો નહીં મારી વાત સાંભળો, તમે બેહો લે, હું ખાતા હું ઘેર જઈ.
ના, આપણે તઈ હંગા થયા
હોવો લે, એટલે બેહો, હું હાલત ખાઈને આવું. ડોશી કે બધું બૂમ પાડતી લે, ડોશી કે બૂમ પાડશે.
એટલે આ તો છે બે હો 5-10 મિનિટ થા હોય, તમે પોકશો ને એટલે આવશે ઘરે.
એ આવે એ હું તરત આવું, ખાલી મને ફોન કરી દો બરોબર. હાલત આવું,
એમ કરો તા ફોન
એટલે કોકી કોક બે 10 મિનિટ થાય.
તમે બેહો.
યા
હોવે હું આવું હાલત. ત્યાં ડોશી બૂમ પાડે.
બે બે
હા
ના, બર્થડે માં પાછું બધું હોય ને.
બધું એટલે શું? હા, મને ખબર નહીં શું આ પહેલી વખત ઉજવું હું બર્થડે
હે
ખબર્યો નશાજી?
છોકરાનો. હા
અમે ડોશી પાકેટ જીવાડ્યું, તમે નહીં જોયું?
હા, શું વાલી
પાકેટ જીવાડ્યું આવડું મોટું આવી જાય. હા શોમાજી,
હા,
હાથ તો કુંતાજી જતા રહે.
ચમ લે.
હા, મોશી ના આવે.
એટલે એ આવું તો ના કહેવાય.
લો કાકા,
આ વાતાજી કેક કેવી બતાવો કે
અને
અલા
આ તો કેક હે.
આ તો કેક નહીં, ફુગ્ગા ફુલાવો. કેક તો આવે ભાઈ બંધ લઈ.
તને શું લઈને આવ્યો તું?
આ તો ફુગ્ગા લાવે તો ફુલાવો હાલ.
અલ્યા તારે બાબુજી ફૂલાઈ ગયો.
એ નશાજી, જો આપણે બે પાત્રા હા ને, આ ફૂલેલા તો વાનામાં હવા વધારે છે, આ ફૂલાવશે.
હા, વાત સાચી બાબુજી, ફૂલાવો લ્યો.
હાલો.
ના રે ભાઈ ના.
એટલે એ તારામાં તો હવા બહુ હોય તો આમો ફૂલાઈ જાય
અલે એવું ના આવે પૂરો ફૂલાવો ને યાર.
ના ભાઈ ના, ફૂલાવો. મારે તો મોઢું જાણું.
નશા.
હા,
એટલે આ તો
આપણે કેકનું કીધું તો આપણે કોક કરો
જશે લેટવો.
અલ્યા અલે એવું ના આવે કેક નું પૂરો કેક આવે.
પણ આપણે
હાલો ને,
ઉગમ આપણે ઓછી મજા આવે.
હલો બાબુજી, આ સુમનજી
આપણે ત્રણ જણા તો છો
લાવ તો ફૂલાવું તો બધા મું ના ફૂલાવું.
ના શું દિલ વાળું દિલ વાળું હો ને.
આપણા જમાનામાં આવતો. એટલે એ આ તો દેખાવાનો હોય એમ ફૂલાવાય જો.
તારથી
અલા સોમાજી એમ ફૂલાવ, આ માથે હાથે જો
એટલે ફૂલાઈ ગયું.
તમારા કરતી તો નેનું છોકરું હારું.
એટલે આપણા તો હવા ચો હતા પેલા ઓમ બધા ફૂલાયું.
આજના ફૂલા બાળું જો ફૂલ્યું.
એટલે ઓમ તો આવડે હે. એટલે આ વાળે તો બુઢાનો પંપ બનાવ્યો. એટલે કેક ખાયો રેજે,
બસ બાબુજી, તૂટી જા માફો રાખો.
હવા આખી રીતે કાઢી નાખી.
કેક ખાયો રેજે.
હવા હવા નહીં હો,
એટલે બાબુ તમે ચીને ફૂલાયું?
એ તો ભગવાનની કળા હોય.
આપડે ચાલશે
લે.
બચ્ચો મેલો આમ હોય
હા લ્યો, આ ફૂલી ગયો.
કોઈ ગાડી બાર લાવો, પકડા હું આવી લેતો આવું.
એટલે મને દવા જાય હે.
તકન જા આવા.
આ મારું RD official. હા.